જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ પહેલાં તમને વિડીયો ગમે તો લાઈક શેર કરી દેજો. તો ચલો શરૂઆત કરીએ. આપણે આપણા પાછલા જન્મના ફળ આ જન્મમાં કેમ ભોગવીએ છીએ? તો પ્રેમાનંદ મહારાજ એના વિશે શું કહે છે તે આજે આપણે વિડીયોમાં જાણીશું. પ્રેમાનંદ મહારાજનો ભૂતકાળના જીવન પરનો ઉપદેશ. તેમના એક ઉપદેશ દરમિયાન વૃંદાવનના જાણીતા સંત પ્રેમાનંદ મહારાજે ભૂતકાળના જીવન વિશે વાત કરી. તેમણે સમજાવ્યું કે આપણને આપણા ભૂતકાળના જીવનનું ફળ મળે છે કે નહીં. લોકો ભૂતકાળના જન્મની બાબતોમાં ખૂબ રસ લે છે. ઘણા લોકો ભૂતકાળના જન્મ વિશે સત્ય જાણવાનો દાવો કરે છે. તમે સાંભળ્યું હશે કે આપણે આપણા ભૂતકાળના જન્મનું ફળ આ જન્મમાં જ ભોગવીએ છીએ. ઘણા લોકો આ માને છે, જ્યારે કેટલાક માનતા નથી. વૃંદાવનના પ્રખ્યાત સંત પ્રેમાનંદ મહારાજે પણ આ બાબતે પોતાનો અભિપ્રાય આપ્યો છે. એક ઉપદેશ દરમિયાન એક મહિલાએ પૂછ્યું કે આપણે આપણા ભૂતકાળના જન્મનું ફળ આ જન્મમાં કેમ મળે છે? તો પ્રેમાનંદ મહારાજ મહારાજનો વિગતવાર જવાબ સાંભળીએ. પ્રેમાનંદ મહારાજે આનો જવાબ આપ્યો છે. આ પ્રશ્નના જવાબમાં પ્રેમાનંદ મહારાજે કહ્યું કે જો તમે આજે ખૂન કરો છો તો શું તમને આજે જ ફાંસી આપવામાં આવશે? શું ટ્રાયલ દસ પાંચ વર્ષ સુધી ચાલે છે કે નહીં? આપણી પાસે એક ખૂબ મોટી અદાલત છે જ્યાં સમગ્ર બ્રહ્માંડનો ન્યાય થાય છે. આપણે સો સો જન્મોના પાપો ભોગવવા પડે છે, તેથી આપણને ખૂબ જૂના સમયની સજા ભોગવવી પડી શકે છે. આપણી પાસે ફક્ત એક જ અદાલત છે અને તે ભગવાનની છે. જ્યારે તે અદાલતમાંથી પસાર થાય છે ત્યારે કોઈ સાક્ષીની જરૂર નથી હોય, કોઈ લાંચ કામ કરી કરતી નથી, કોઈ લોચ કામ કરતી નથી અને આત્માને ભોગવવું પડે છે. તે એક મોટી અદાલત છે. રજિસ્ટર મોડું ખુલે છે, તે તરત જ ખુલતું નથી.
તે મોડું ખુલે છે, પણ જ્યારે તે ખુલે છે ત્યારે હિસાબ ચૂકવવામાં આવે છે. સારા કાર્યો કલ્યાણ લાવશે. આ સંદર્ભમાં પ્રેમાનંદ મહારાજે આગળ કહ્યું કે સભાન રહો, તમે કરેલા પાપ કાર્યો અદૃશ્ય થઈ ગયા છે, તે તમને સમયસર સજા કરશે. પાપી કાર્યો ના કરો, સારા કાર્યો કરો. આપણે મોડા પડીએ છીએ કારણ કે આપણા ભગવાન પાસે અનંત બ્રહ્માંડનો હિસાબ છે. આ આપણા ભગવાન પાસે અનંત બ્રહ્માંડનો હિસાબ છે. આ કારણોસર હંમેશા તમારા કાર્યો યોગ્ય રાખો. તમને જણાવી દઈએ કે પ્રેમાનંદ મહારાજ હંમેશા લોકોને નામ જપવા માટે પ્રેરણા આપે છે. તેઓ કહે છે કે આ માનવ શરીરનું કલ્યાણ ફક્ત નામ જપવાથી જ થશે. દિવસમાં થોડી મિનિટો માટે તમારા દેવતાનું સ્મરણ કરવાથી મનને શાંતિ મળે છે. આ સાથે આ માનવ શરીરનું જીવન લક્ષ્યની નજીક આવે છે. તો મિત્રો, અહીં આપણે વિડીયોમાં જણાવ્યું કે પ્રેમાનંદજી મહારાજ શું કહે છે, આગળના પાપ જન્મના પાપો કરવા કરવાથી આ જન્મમાં ભોગવવા પડે છે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવશો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી નમસ્તે. ચેનલ ઉપર જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલને લાઈક, વિડીયોને લાઈક, શેર કરી દેજો. તો ચલો, ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે.